આ તો
આજ તો આટલું શું કરવાનું, બધા પકડી રાખવા, બરોબર?
ઓરે ઓરે સાલા ઓરે. ભાઈ સાઈડમાં કર, સાઈડમાં કર, સાઈડમાં કર.
સાઈડમાં કર, સાઈડમાં કર.
અમાય લાય લાયસન્સ લાવજે.
લાયસન્સ ઘેર પડ્યું,
લાયસન્સ ઘેર પડી તો હું લઈને નીકળ્યો તો? હેમલેટ હેમલેટ.
એમલેટ નહીં ઘેર પડ્યું.
ચાલ ગાડી આ પબ્લિક કરી દે, મેમો ફાડી દેવાનો ને, મેમો ફાડી દે, મેમો ફાડી દેવાનો સાલાન.
હા, જોદીની ઉંમર તો જો પેલા એકદમ.
એની ઉંમર બાઇક ચલાવવાની નહીં, લાયસન્સ નહીં, હેમલેટ નહીં, લઈને નીકળી પડ્યો. ફાડી દે મેમો. 4000 નો ફાડે. બધા ઓળખાણ અમુક કશું ચાલશે.
અંગૂઠા મારવા પડશે.
સાહેબ, અમે ગરીબ માણસ છીએ, અમે તો અમે નોકરીથી હેડ્યા એ અમે
એટલે આવા તો બધા ગરીબ જ, આ બધા ગરીબ જ હોય, બધા આવું જ કહેતા હોય યાર.
ના ચાલે,
ખાતર ઉપાડીએ, ખાતર અમે તો.
ભાઈ ફાડ ને મેમો યાર, નહીં મારો
એમાં
ના ના સાહેબ, અમે જવા
વાપરે.
ફાળમાં આવશે.
દો, જે 5-25 લેવા લઈને અમે નીકળી જઈએ.
ના યાર, આવા હપ્તા અમે નહીં ખાતા. બોલો તમે ભાઈ, લખી દેજે,
ના ના, અમે જતા રહીએ, તમને હાલ દઈએ તમારે મહેનતો તમને
હા, લખાવ ચાલુ છે.
લખી દેજે.
5-25.
બાઈક નંબર કેટલો?
ના ના, જવા દો ભાઈ.
કોના કોના
અરે સાહેબ, સાહેબ
ના ના, મેમો ફાળમાં
કેમ એના શું કરવાનું?
નીકળી ગયા સાહેબ.
તો જો
અમને અમને વાત
મંગળવારે જઈએ આપણે.
તમારે હેમલેટ નહીં યાર, કશું નહીં.
કરો, અમને
હું વાત થઈ યાર.
એટલે હું બીજા
બોલ ભાઈ બોલ, હું વાત?
સાહેબ, ખોંજી ખોંજી વાત કહું. જે આલુ સમજીને લઈ લો તમે.
એટલે યાર આવું ના હોય યાર પૈસા.
ના અરે બરોબર, તમે સાહેબ એ બાજુ બસ.
તમે કહો કે સોના હાલો.
લાઈટ ચાલા લાઈટ, જલ્દી જતો રહે પાછા, આમ ફેર આવતો નહીં.
હા, કેટલા આલુ કહો? ફોરમાં ચાલશે?
બસ એટલા ચાલશે, જતો રહે, હવે પાછો આવતો નહીં.
હા હા, નહીં આવો હો, હવે ફરત ફેર રોકતા ના આવે.
હા જાય, આપા લાયસન્સ બાયસન્સ લઈને આવજે પાછો હવે, નકર નહીં પીવા.
હા
સાહેબ ઓબળો વન જવા દો.
હા હા, તો ચાલો ચાલો, નીકળવા જ લેડો.
ચલો નેકર નેકર જલ્દી ભાઈ, નેકર હેડ.
આખી જલ્દી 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 નીકળ ગાડી.
અને હવે લઈને આવતો ના, લાયસન્સ બાયસન્સ બધું હેમલેટ બેમલેટ પહેરીને કરજે પાવ.
હા, પણ એમને ના હેડ્યો તું પાવ લાયસન્સ બાયસન્સ વગર.
લાયસન્સ ભાઈ, લાયસન્સ લે.
હા સાહેબ, સાહેબ તો કાલે પાવતી લઈને આવ્યો, પાવતી લેવા ક્યાં કરી સાહેબ?
કમ્પ્લીટ ચાલ, જવા દે, જવા દે, જવા દે, જવા દે. ના ના, ચાલશે, જવા દે.
જા દે, જા દે, જા દે. નેકર હેડ હવે.
બોલે લે.
બોરે બોરે
ઓહો સાહેબ, ઓહો કે
આવું લઈને નીકળે.
આ સાહેબ આ ધંધો કરવા દઉં મારો.
અને લાયસન્સ લાય તારું.
એટલે આમાં સાહેબ લાયસન્સ ના હોય તો બાલ
એટલે લાયસન્સ તો બધો જો હવે તો ભરત ગાડો મેં લાયસન્સ કરવાનો છે.
લાયસન્સ લેવું
લાયસન્સ લાયસન્સ લઈ સાલા.
સાહેબ? લાયસન્સ અમારે ના હોય સાયકલ વાળાને
એટલે સાયકલ ના બધો હવે લાયસન્સ કરવાનો છે, એકામે હવે લાયસન્સ આવશે.
જોવું. અમારે લાયસન્સ તમારે જોવું?
હા લાયસન્સ લઈ.
લ્યો તા અમારે લાયસન્સ આવ્યું
એટલે સાલા બાલ જો કહો લાયસન્સ લાય ને યાર.
સાહેબ, આ લાયસન્સ અમારે આવ્યું હો, અમે આનો ધંધો કરીએ છીએ
ના લાયસન્સ લાય તું ભાઈ, સાઈડમાં મેં લે બાઈક.
સાહેબ. અમારે ના હોય આવું. આ તો જાજે અમારે તો આના પર બધું રોટલો બોટલો અમારે બધું આના પર હેડે સાહેબ.
વાત સાચી છે, બધા તારા જેવા આવું જ કહેતા હોય, પણ આપણા અમે નિયમનું પાલન કરવું પડે.
સાહેબ
હવે હોય. હવે મારે કશું લેવું નહીં, લાયસન્સ જોવો.
તમારે બોરિયું લેવું કે
લાયસન્સ
તમારા વહુ માટે બોરિયું લેવું?
ચાલો ના એટલે લાઈટ 20 રૂપિયા લાઈટ જતો રે પણ.
સાહેબ 20 રૂપિયા નહીં, હાલ હજુ હાલ બોની નહીં થઈ, હજુ ધંધો જ થયો નહીં ચેતા 20 રૂપિયા પોપટા લેવા ચાલુ.
સારું ચાલ સાઈડ ઉપર ઉપર હેડ. ના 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 જવા દેજે ભાઈ, તું અહીંથી ખોટી કરવા આવ્યું એક જ કર. આવા ને આવા આવી મારા બેટા.
અરે મરવા આયા કો વચ્ચે.
તારા બંધ કર, બાઈક બંધ કર.
ચાલુ જ છે સાહેબ.
લાય લાયસન્સ તારું.
ચોકમ ફાઇનાન્સ હું નહીં લોન બંધ લીધી.
એટલે લાયસન્સ કહું, લાયસન્સ લાય.
પણ હું ફાઇનાન્સમાં લોન લેતો જ નહીં.
તું લાયસન્સ લાય ને તારું.
હનુ.
લાયસન્સ લાય તારું.
પણ હું લોન લીધી નહીં ચોથી આલું.
સાલા બેરા વાપરતો નહીં તું, લાયસન્સ કહું.
સાહેબ હું ચહેરો તો ચો હ નહીં હારો.
ચહેરો નહીં લે, બેરો એ તું એમ કહું હું.
સાહેબ પણ કાલે જ ચહેરો તો ધોયો તો.
શું જોયે તો?
ચહેરો.
લે યાર, આ તો મગજ કઈ જોયું. હેમલેટ તારું, હેમલેટ તો તારું હેમલેટ લાય.
ચો ટેબ્લેટ તો ઘેર પડ્યું હો.
એટલે ટેબ્લેટ નહીં બાપા, હેમલેટ કહું તારું, હેમલેટ લાય તમ આમ.
પણ ટેબ્લેટ તું કા અંગત લઈને ફરું હું?
એટલે આ તો બેરો લે, તું જજે ભાઈ, હજે તું એ બેરો એ વાપરતો નહીં.
હું તમારા બાઈક કા ઊભું રખાયું તું?
લાય હેમલેટ શીખર તો શીખર મને તો આવા ને આવા ભટકા.
ટેબ્લેટ તો ઘેર છે.
એક બાલ વાળો ભટકા, એક બેરો ભટકા, શીખર તો શીખર આવા મોડી મને તો કંટાળો લવરાવી મારા બેટા. આવા ને આવા મને શું કરવાનું, કંટાળો લવરાયો આને તો. બેરા ને બેરા આવી હોય તો સાલા એક ઉભા જ નહીં રહેતા. નાહી કોઈ તમે શીખર આવા યાર. આ નોકરી શું મારતો મારા બેટા એક પણ ગોટાને કેવા જતા રહે. આવી નોકરી કરાય જ નહીં. હું મારે કઈ મરી જવું હારું પાના. હા હા, ત્યાં એ તો ઉલાડે મેલી મારતો તો જવાનું કંટાળે. હા હા, વળે આ કાકાને ફાન તો પટાવા જ છે, ગમે તે થઈ જાય તો. હા, તમે જુઓ ખાલી હું પટાવો.
સાહેબ તમારે ચાંદનો કહું બ્રેક નહીં આવતી, બ્રેક નહીં આવતી.
એટલે મને ઊભો કર લે તું. અરે સ્વાતિ શિખર આવા ને આવા આવી હી. ઓમાં આવો તમે, ઓમાં આવજો.
કાકા ઓમાં આવો, ઓમાં આવો.
એટલે તમે કહું આમાં આવો કે આમાં આવો, તમે તો વગાડી હોય ને એક તો.
એટલે ઓમાં આવો કે ઓમાં આવો? વગાડ્યું હોય ને એક તો.
તમારું લાયસન્સ લાવો.
લાવો તમારું લાયસન્સ.
તમારું લાયસન્સ કહું.
અલા તમારું લાયસન્સ લાવો.
તમારે હેમલેટ તો.
આ તમારી એમ્બલેટ તો હા.
હા, એટલે હું તમે વાપરતો નહીં, હું કહું લાયસન્સ લાવો તમારું.
અલ્યા તાન તું વાપરતો નહીં, હું કહું લાયસન્સ લાવો.
કાકા, હું તમને કહું લાયસન્સ લાવો તમારું.
અલ્યા કાકા તમે કહું તમારું લાયસન્સ લાવો.
એટલે ભાઈ હું તને લાયસન્સ માગું યાર.
અલ્યા ભાઈ હું એ તમારે લાયસન્સ માગું યાર.
એટલે તો આ કાકાને તો મગજ લાગતું નહીં, એવું કરવાનું.
એટલે આ વાના તો કાકા તો મગજ જ લાગતું નહીં.
એટલે કાકો વાપરી બધું ને ના બોલી તેમ આવું.
આ કાકો વાપરી બધું તમે આવું બોલે.
એટલે કાકા મગજ નાખો ને યાર.
એટલે કાકા મગજ નાખે ને યાર.
એટલે યાર શું કરવાનું, આ તો શું હોય યાર, આ તો કાકા.
યાર વાના એવું કરવાનું.
કાકા યાર લાયસન્સ લાવો કે તમારું.
અરે આ કાકા યાર લાયસન્સ લાવો કે.
ઓ કાકા, એમ નહીં કહેતો લાયસન્સ લાવો.
અરે આ કાકા એમ નહીં કે તો લાયસન્સ લાવો.
કાકો તો ભટકોળા યાર.
એ કાકો
કરવાનું કાકા જોવા માં નહીં લેવું લાયસન્સ.
હું કાકા જોતા માર નહીં લેવું લાયસન્સ.
કાકા જોકી મને જવા દેવું એટલી કંટાળ્યા.
અલા કાકા તું આગી મને જવા દે હોય એટલે તું મારા બાનું હ આવો તો પાછા.
અલા કાકા તમે પાછા વળો કે લ્યા,
અલા પાછા વળો કાકા, પાછા વળો કી.
પાછા વળો કે તમે કાકા પાછા વળો કે તમે કાકા પાછા વળો કે લ્યા તારી.
અલા પાછા વળો કી. અલા કાકા પાછા વળો કી. અલા કાકા પાછા વળો કી. એ કાકા પાછા વળો કી. અલા કાકા પાછા વળો કી. અલા કાકા પાછા વળો કી. અલા પાછા વળો કી. અલા કાકા પાછા વળો. અલા કાકા.
હા, આવી નોકરી નહીં કરી ભાઈ. મારે તો આજે જઈને રાજીનામું આલી દેવું. આવી નોકરીમાં કોઈ ગોઠતા નહીં. મારા બેટા હોમન હોમન કે તો આવા મગજ વગરના મને ભટકો કંટાળ્યા. ઘેર જતો રહ્યા દે. મારા બેટા તો કોઈ ગોઠતા નહીં, કંટાળો લવડાવ્યા છે.